મારું નામ વસરામભાઈ વેજાભાઈ મોકરિયા ગામ રાણાવ તાલુકો રણાવાવ અગિયાર અગિયારના રોજ મારો દીકરો હિરેન નાનો દીકરો એ પોતે જોબ ઉપર પોરબંદરમાં યસ બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર છે એ મોટર લઈ અને ઘરેથી નીકળ્યો રણાવ બાયપાસમાં ફૂયા અગિયાર અગિયારના અગિયાર અગિયારના એક સિગ્મા સ્કૂલની બસ પૂર ઝડપે જાતી હતી અને એની મારા દીકરાને જાહેર રસ્તા પર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો મારો દીકરોમાં એમાં એમાં મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરફારે પરભારા એક એવી એવી એમ્બ્યુલન્સ લઈને નસીબ લઈ ગયા અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા અહીં પહોંચ્યા એટલે રાજકોટની એસસીજી હોસ્પિટલ ને ડૉક્ટર પાર્થ લાલ સેતા ત્યાં અમે દાખલ થયા અને એની સિટીએશન કર્યું તો એને અમને કીધું ભાઈ આ તો સામાન્ય વસ્તુ છે તો ખાલી માથામાં ત્રણ સાર તિરાડું છે કે આમાં કોઈ શે નહીં એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા પૈસીએ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યાની વાત આજે સાડા નવ વાગ્યા આવતી એક જ જગ્યાએ રૂમ છે ત્યાં રાખી દીધો અહીંથી બ્લડિંગ ચાલુ હતું પછી અમે સાત વાગે રિક્વેસ્ટ આવી રીતનું નાખી દો એટલી પોરબંદર એટલીસ્ટ એનો તો મતલબ નહીં એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું ઓપરેશન કરી અને અમે સો હાથ બી આઈસીયુ મારીએ આઈસીયુમાંથી એની અમે જરૂરમાં સીફ કર્યા મારા દીકરાને બેંકમાં નોકરી કરતો હતો એટલે કેશલેટ જે કેશલેટ આપણે કે જે વીમાનું પોતે વીમા કંપનીનું કવાસ હતું ને એ અમે રજૂ કર્યું એટલે અમારે જે સહાદીમાં ત્રણક લાખ રૂપિયા ચારક લાખ રૂપિયા અમારું એમાંથી પૈસા કપાણા પછી આ લાલ શેતાનને આનું મેનેજમેન્ટ એસ્યુ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જ આવી એટલે એની અમે જનરલમાં અમને બે મોકલી અને પાછું કે એવું ઈન્સન છે હે એ ઇન્સનમાં ભૂલ છે એટલે મારા દીકરાને એમાંથી નિમોનિયા તાવ થયો નિમોનિયા તાવ ચાલો ખતરનાક નિમુનિયા એનાથી વર્યો નહીં એટલે દહક હતી એને તાવનો પ્રોબ્લેમ રહ્યો પછી એને અમુક એન્ટીબાયોટિક અમુક એવા ઇન્સન માર્યા પંદર દિવસ પછી પાછું કેવું થયું કે મારા દીકરાને બીજી ફરી પાણી ભરાઈ ગયું એટલે પછી પાણી ભરી ગયું પોતે તાવીને એને પોતાના લાલ શેતાને નથી એને ખબર જ નથી કે પાણી ભરી બીજા ડૉક્ટરને વિઝિટ કરાવતા એની આમ કીધું કે હિરેનભાઈ મુમેન્ટ નથી આપતો તો પાછું રાતે ચેક કર્યું ને તો હિરેનભાઈ ને એ પાણી ભરાઈ ગયું એટલે બીજી બીજી મતલબ એને બીજું ઓપરેશન કર્યું એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછો ભાઈ ભાનમાં આવતો હતો જે તે સમય આઈસીયુમાં હોય તો એની આખી બોડી ચેક કરવાનો એનો અધિકાર થાય આઈએસસી જે કહેવાય કે પાર્થલાલ અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય અમે કીધું કે તમે શરીર રાખો જોઈજો આ એક હિંસક લાગેલો હતો એ મને શનિવારે નહીં કીધું કે આ હિંસક છે એને ખાલી સામાન્ય સેપો મારવો એ શનિ રવિ સોમ ને મંગળવારે એને અહીં કર્યું પોતે ઓપરેશન તો પાંચ હિસામ પાંચ હિસામ એવડો મોટો સેપો મારી દીધો એ કાઢી લીધું એ એનો વિષયનું તો સતાઈને કાઢી લીધું એ થઈ ગયું એને પૈસા સારું થઈ ને હારું પાંચ દી મળું પાસા એમ કરતા કરતા પાસા વળી આઠ દસ દી થયા તો એને પાછો ઈચ્છા તરીકે પાછો કેવું થયું કે આઈસીયુ ની અંદર દાખલ છે હવે આઈસીયુ ની અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુ ની અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને આપણે આગળ કોઈ વસ્તુ છે કે આપણે અંદરમાં હોય એની અંદરમાં તો એને ઓગણ હેતર એમ એમનું હેમરે પાછો થયો વળી કે આ તો એ કે પાસો હોય કે કોમો મળી ગયો ઓગણ હેતર એમ એમનું થયો પછી એમાં એને એને કંઈ ખબર ન પડે કે હું કારણથી રમત આનું રીઝન તો કે એ તો એક આપણે કે સિટેન કર્યું એટલે પછી એની ઓપરેશન કર્યો એને પાછું કર્યું સાહેબ આ તમે અંદર છે ને આવું કેમ થયું પાછું એવું ભયંકર ઓપરેશન કરી નાખો તો એ ઓપરેશન કરીને પાછો લઈ આવ્યા પછી મારો દીકરાના એવી મોમેન્ટ કે ખાલી એક હાથ અને બે આંખું એના સિવાય કંઈ મોમેન્ટ ન મળે હવે એ એ દરમિયાન એને ઉપરાંત કરી લીધું આંખથી જે હાઇટથી હતી એ બધી કાઢી લીધી એ હાઇટથી ક્યાં નાખી દીધી અમને કંઈક કીધું નહીં એ પછી અમે ત્યાં ઓછામાં ઓછા પાંચ જ કીધું આંખથી આપણે હાઇટથી કાઢી લીધી પછી અહીંયાથી એ થઈ ગયું એમ કરતાં કરતાં એની એની નજર કેવી કે અમારે દોઢક મહિનો થયો ને અમારું એકત્રી લાખ રૂપિયાની ની બિલ કર્યું અમારી પાસે પૈસા એની નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે બીજી પોલિસી સારું થઈને એની આવી રીતનું કર્યું પાંચ થી સારું પાંચ નબળું એ દરમિયાન પછી અમારી પાસે પૈસા નું પૈસા માં એક દિવસ એવું કર્યું કે મારા એની નેવું હજાર કાયમનું પાઠ હજાર રૂપિયા તો બિલ એમ ભરતા હતા એક દિવ બિલ કર્યું મારે આ તો નેવું હજારનું બિલ આવ્યું એને જે થી પહેલાં જે દવા આપી હતી ને એ ખોટા બિલ છડાવ્યા પછી હજાર રૂપિયા અમે પકડ્યા પકડા એટલે અમે વાત કરી પૈસા પકડા તમારા સીઓ એક એવો મેસેજ બધા રિલેટિવ ફરતો કર્યો કે હાલો તમે હજાર રૂપિયા લખો કે તમે પચીસ હજાર લખો તો દર્દી છે વર્તી જાય થયું પછી એની કેવું થયું એને એવું કીધું ભાઈ આ લોકો દસ લાખ પાછળ છે કાલે એ નોકરી હગા પાય આપણે પાંચ લાખ રૂપિયા લેવાના છે પાંચ લાખ રૂપિયા હતો દબાણ એવું દબાણ આવ્યું એટલે અમે અમારા વડીલો સંપર્ક સાધ્યો સંપર્ક સાંધી અને અમે ભલામણ કરે ભાઈ અમને આ એટલા એટલા પૈસા લીયા અમારી પાસે પૈસા થઈ રહ્યા પછી એ એવું નક્કી કરી ગયા કે આને હવે તમે પૈસા ન લેતા તમારી કોઈ કોકેલ્યા હોસ્પિટલ નથી આના પૈસા ધીરું કરો કે એ દરમિયાન એમ કરતા કરતા પાછું આગળ આવ્યો તો પાછું થોડાક દિવસ પહેલા કે આઠક દિવસ પહેલા હવે અમે એક ઠેકાણે ગયા ત્યાં ગયા કે ભાઈ આને આપણે તપાસમાં બીજા ડૉક્ટર બોલાવો તો અમે કીધું બોલાવો બીજા ડૉક્ટર છે એને એ બીકલા કે બીજા ડોક્ટર આવે આપણે તો પાણી ભરાવા દે તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્ર વધુ હતું એની સહી લઈ અને એની પાછી સર્જરી કરનાર આજે સોથી સર્જરી કરી નાખીને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું નખાવી દીધું અને આ એસસી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને કહેવાય મેં તો મારો સૌ વારનો દીકરો ગુમાવ્યો મેં એને કેમ ભણાવ્યો કેમ નોકરી એમ લગાડ્યો અમે આ આ કંઈ મીડિયાનો સહારો અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તમે ગુમાવ્યો આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને આ વસ્તુને હું તું તાળા લાગી જાય અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર એનો એવો એવો અમુગુણ છે મારા હેમેતા મહિનાથી એને મને એક એવી જગ્યાએ મને એવો આમ ભરેલ હું તો મહેનત બોલાવતો નહીં તો ખરેખર લાલ છતાં લાયસન્સ રદ થવું જોઈએ તાળા લાગવા જોઈએ સરકાર ને મને એટલો ખરેખર અનુરોધ છે એટલે કોઈ બીજાનો દીકરો આને બદલે ન ને કોઈ બીજાની આ માનવ જિંદગી કેમ તો આપણે ખબર છે ને તો બીજાની કોઈની માનવ જિંદગી પસી જાય એ માટે હું સરકારને વિનંતી કરું અને આઈના મોટા મોટા જે કમિશનર હોય એને વિનંતી કરું કે આનું લાયસન્સ લાલ છેતાનું રદ કરો આ લાલ શેતા નથી આ શેતાન છે પૈસા સિવાય કોઈનો પછી આજે રાતે આજે અને પાછું મોટા ભાગનું કેવું છે કે સમય તો મેં બે અઠાવન થી મારા છે અઠાવન થી મારા રાતે મેં તમને વાત માનું કાયમ નો તો બે જણા ને એવું બનાવ બને એ લોકો ને કેવો ત્યાં નિયમ કે રાતના બાર વાગ્યા પછી તમને કહે કે તમારો દર્દી રહી ગયો ચાર વાગે તો એ દર્દી ને કાઢી દે એ પછી દર્દી કેવું કરે કે એના પૈસા નિશો લે ને પછી એને કાઢી દે આજે રાતે મારા દીકરાને અઢી વાગે મારા દીકરે પોણા ત્રણ વાગે એ એની વિદાય લીધી પછી મેં હાથ જોડ કીધું મારા દીકરા તમે કામ કરો મારા દીકરાને મારે નવ વાગે પીએમ ના લઈને મારે ફોરેન્સી એનો પીએમ રિપોર્ટ કરાવવો તો એ લોકો તમને કે તમે સહી કરો સહી કરી સહી ખોટી સહી ઘણી વાર અમને લઈને પાછા એના માટે બીજું લખી નાખે મેં સહી ન કરી મારો દીકરો સો કલાક અહીંયા રજડો એની લાઇસ આ માનવ પક્ષી હોસ્પિટલ કહે મારા દીકરાની લાઇસ એને રજડવા દીધી ખાટલે પડી રહી પછી એને સવારે અમે આઠ વાગે લઈ ને અહીં સરકારીમાં આવ્યા હું તો ભગવાન એટલી પ્રાર્થના કરા તમને બધાને ભાઈ તમે મારું ઇન્ટરવ્યુ ખૂબ ખૂબ આભાર સરકારને આવી ને તાળા કોકને માનવ જિંદગી વીસ લાખ રૂપિયા લઈ લીધા બરોબર પછી અમારી પાસે પૈસા નહોતા પૈસા નવ લાખ લોકો સહાર તો લેવો પડે ને પછી રામભાઈ મોકરિયા છે મારા નજીકના હગા થાય રામભાઈ અમે રૂબરૂ ગયા ભાઈ અમારી પાસે પૈસા નથી આ લોકો મારા પાસે પાંચ લાખ રૂપિયા માગ્યા એટલે એ કે તમે શું વાત કરો મહિને દોઢ મહિને પહેલા વાત કરી હતી તો મને કે આમ છે પછી પોતે આવ્યા આવીને પછી કીધું કે તમે આવી રીતના પૈસા ખખેરો આ લોકો આના પાસે કાંઈ છે જ નથી પછી એવી એવી કનેક્શન નક્કી હતી કે આ લોકો ભાઈ પૈસા લેજો લઈ લેજો કઈ દવાના મતલબ દવાના પૈસા લેજો એ પછી મારા અંદર પ્રમાણે મને એવું લાગે કે આ શેતાને ટ્રીટમેન્ટ જે ચાલુ હતી ને એ કરી નાખી અને મારા દીકરાને મોતના મુખમાં ધકેલી દીધો કારણ કે આ લોકો એવા છે કે એના મેનેજમેન્ટ એટલું ખરાબ છે એના સીઓ ઓ હતી એનો હાથ છે હું તો એમ કહું કે આ સો હોસ્પિટલ નું હેડ છે ને ભરત ગઢવી એનો એમાં હાથ છે ખોટા પૈસા એટલે કાયમ ના દસ હજાર રૂપિયા સડાવે ને ત્યાં આપણે ખબર ન પડે પછી એ લોકો કેવું કરે કે પચીસ હજાર રૂપિયા સડાવે પચીસ હજાર સડાવ્યા એટલે મારી દીકરે જોયું આ તો મને કઈ બાણું હજાર બિલ આવ્યું એવું થયું તકે પછી એની જે આગળના બિલ હતા એ આમાં જ ઠોકી ગયા પછી અમે બે હજારો ખરાબી હતી આ તો લઈ લે આપડે પ્રૂફ એ પ્રૂફ અમારી પાસે તો મેં એમ બતાવ્યું આ લોકો ખરેખર એમાં કેવું કરે હું એમ કે મારો હલાવું મા કાર્ડમાં એની ટ્રીટમેન્ટ કેટલી આપણા મોટા ભાગના ગરીબ માણસો બિસાર આવે મા કાર્ડમાં ઓપરાન કરાય મા કાર્ડમાંથી મારા રાખે પછી આઈસીયુ જરૂર હોય તો કે તમે સરકાર વેલ્ટિ સારું હોય તો સરકાર એમ જઈ પછી પાછો સારથી થી પાછો રાખે પછી હું કે તમારે વિશક્તિ રહેવું પડે તો ઊલા લોકો પછી પાછા પાછળ પૈસા રહે તમારો મા કાર્ડ પૂરો થઈ ગયો તમે પૈસા ભરો અમારા ગામનો એક ભાઈ છે એનું આવી રીતનું કર્યું આનો જ મોતનો ભોગ બન્યો મારા લાલદીભાઈ નું જાદવ લાલજી જાદવજી છે એને આરદી કાઢે લાવ્યો આરદી પછી બાર દી રેખા ને એને ત્રણ લાખ રૂપિયા ખખેર્યા અહીંથી ગયો એના ઘરે અને એને મોટા ભાગના આનાથી બ્રેડના ના દર્દી છે ને એને મોટા ભાગના રસી થાય રસી થયા પછી એ દર્દી દર્દી એનું પૂરું થઈ જાય મતલબ હું તો કહું આ લાલ શેતાન ને ખરેખર આનું લાયસન્સ જ થવું જોઈએ ભગવાન સરકારને એવી ભલામણ કરા તાના સાહી હોસ્પિટલ છે એને ખરેખર તાળા લાગવા જોઈએ